ભુજ બાર એસોસિએશનની ચૂંટણી આજે સવારે યોજાઈ હતી, જેમાં બે પેનલો વચ્ચે કડક સ્પર્ધા જોવા મળી રહી છે. ભુજ કોર્ટ ખાતે મતદાન માટે જરૂરી વ્યવસ્થાઓ સવારથી જ ગોઠવવામાં આવી હતી. વહેલી સવારથી જ મતદાન માટે વકીલોની ભારે આવક જાવક જોવા મળી હતી. ખાસ કરીને સિનિયર વકીલોમાં મતદાન પ્રત્યે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. કોર્ટ પરિસરમાં ચૂંટણીનો ગરમાવો અને ચર્ચાઓનું વાતાવરણ છવાયેલું હતું. આ ચૂંટણીમાં સચિનભાઈ ગોરની પેનલ અને વિપુલ કનૈયાની પેનલ વચ્ચે મુખ્ય જંગ ખેલાઈ રહ્યો છે. સવારથી જ સારું એવું મતદાન નોંધાયું હતું, જે વકીલ સમુદાયમાં ચૂંટણી પ્રત્યેની જાગૃતિ અને ઉત્સાહ દર્શાવે છે. મતદાન માટે આવેલા ભુજ બાર એસોસિએશનના સિનિયર વકીલો તથા સદસ્યોએ chanchal news સાથે વાત કરતા ચૂંટણીનું મહત્વ સમજાવ્યું હતું અને સંસ્થાના ભવિષ્ય માટે યોગ્ય નેતૃત્વ પસંદ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો.
ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે. ચૂંટણી કોઈ પણ હોય, ગ્રામ પંચાયતથી માંડી અને લોકસભા, દરેકનું મહત્ત્વ છે. પણ બાર એસોસિએશન ચૂંટણી એનું વિશિષ્ટ મહત્ત્વ છે, કારણ કે 100% મતદારો શિક્ષિત, BA LLB હોય, બીકોમ LLB હોય, બીએસસી LLB હોય, એમકોમ LLB હોય, LLM હોય, બધા શિક્ષિત મતદારોની આ ચૂંટણી છે. એટલે આ મતદારોમાંથી ચૂંટાવું એ ખરેખર જેને આપણે એમ કહીને કે રેતીમાં વાણ ચલાવવા જેવું કપરું કામ છે. જે ઉમેદવારો ઊભા છે એ બધા સક્ષમ છે. પ્રમુખ પદના ઉમેદવારો, ઉપપ્રમુખ પદના ઉમેદવારો, જનરલ સેક્રેટરી ઉમેદવારો, લાઇબ્રેરી સેક્રેટરી બે ઉમેદવાર, તેમ કારોબારીના સભ્યો, દરેકની પોતપોતાની ગુણવત્તાઓ છે. અને આપણને એમ લાગે કે હાલાજી તારા હાથ વખાણું કે પાંતી તારા પગલાં વખાણું, એ રીતના બધા ઉમેદવારો છે. એટલે કોને મત આપવો અને કોને મત ના આપવો એ ધર્મ સંકટ જેવું છે. પણ સદનસીબે જે રાજકારણમાં ઓછા લાયકાતવાળા ઉમેદવારો ડિસ્કાર્ડ કરવાનો હોય, અહીં ગુણવત્તા ઉપર બધા મત આપે છે કે આ ઉમેદવાર સારો, આ ઉમેદવાર સારો, આ ઉમેદવાર સારો. નહીં, જે કંઈ મતદાન થાય છે એ મેરિટ્સ ઉપર થાય છે અને પોઝિટિવ મતદાન થાય છે, નેગેટિવ મતદાન કોઈ થતું નથી. અને મને એમ લાગે છે કે જે કોઈ પેનલ ચૂંટાશે એ વકીલ મિત્રોના જે પ્રશ્નો છે, હું છેલ્લા ઘણા વખતથી જોઉં છું કે સિવિલ પ્રેક્ટિશનર હોય, ક્રિમિનલ પ્રેક્ટિશનર હોય, રેવન્યુ કોર્ટમાં જતા હોય કે ફેમિલી કોર્ટમાં જતા હોય કે ચેરિટી કમિશનર કોર્ટમાં જતા હોય, વકીલ મિત્રોને પોતાના પ્રશ્નો ઘણા વખતો મૂંઝવે છે.
એટલે હું ઈચ્છીશ કે બેન્ચ અને બાર વચ્ચે રેપોર્ટ અને રિલેશનશીપ જાળવી અને વકીલોના પ્રશ્નો ચૂંટાયેલા ઉમેદવારો વેળાસર ઉકેલે તો એમને ફરીથી ચૂંટણીમાં ઊભા રહેવાની તક મળશે અને લોકોને એમને ચૂંટવાની ઈચ્છા થશે.
આજે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશથી ગુજરાતની તમામ 265 બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે અને વકીલો માટે એક લોકતંત્રનો પર્વ છે, કારણ કે લોકતંત્ર છે, લોકશાહી છે તો આપણો સમાજ અત્યારે છે અને વકીલોની સંસ્થા સમાજની અગ્રણી હરોળની સંસ્થા છે અને એની ચૂંટણી જે છે એક અલગ જ પ્રકારની છે. એક સારા વાતાવરણની અંદર આ ચૂંટણી યોજાઈ રહી છે અને અમારા 838 ભુજબારના અત્યારે મતદારો છે અને સવારથી સારો મતદાન થઈ રહ્યો છે અને સારા વાતાવરણમાં થઈ રહ્યો છે. પ્રમુખમાં ત્રણ ઉમેદવારો છે, એમાં એક સચિનભાઈ ગૌર, વિપુલભાઈ કનૈયા અને રમણીકભાઈ ગરવા અને બે પેનલો છે. અને સારા વાતાવરણની અંદર ભુજબારની જે ગરિમા છે અને વકીલોની ગરિમા છે એને જાળવવા માટેનો પ્રયાસ બધા વકીલ મિત્રો કરી રહ્યા છે.
હું અનિલ સિંહ જોશી, પ્રમુખ, ભુજ બાર એસોસિએશન. આજ રોજ તારીખ 19/12/2025ના રોજ ભુજ બાર એસોસિએશનની 2026ની કારોબારી સમિતિ માટેની ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે ત્યારે સવારે 9 વાગ્યાથી મતદાન ચાલુ થયું છે અને ભુજના અમારા ધારાશાસ્ત્રીઓ પૂરજોશમાં અત્યારે મતદાન કરી રહ્યા છે અને આ મતદાન બપોરના 3 વાગ્યા સુધી ચાલુ રહેશે. 3 વાગ્યા બાદ 4 વાગ્યાથી મતગણતરી શરૂ થશે અને મોડી રાત સુધીમાં આનું રિઝલ્ટ પણ આવી જશે. આ ચૂંટણીની અંદર એક વિપુલભાઈ કનૈયા અને સચિનભાઈ ગોરની પેનલે સામસામી જતી ઉમેદવારી નોંધાવી છે અને સમગ્ર આ પ્રક્રિયા દરમિયાન તેઓ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર અને ફોન અને સોશિયલ મીડિયા મારફતે વ્યાપક પ્રચાર કરી અને મતદારોને આકર્ષવાનો એક બહુ જ સારો પ્રયાસ કર્યો છે. હવે બધે ઉમેદવારો છે એમના ભાવિ અત્યારે મતપેટીમાં સીલ થવા જઈ રહ્યા છે અને સાંજે શું રિઝલ્ટ આવે છે એની બધાને ઇંતજારી અને ઉત્કંઠા છે.
જીતેન્દ્રસિંહ જે જાડેજા, ભુજ બાર એસોસિએશનનો ચૂંટણી અધિકારી છું. આજે ભુજ બાર એસોસિએશનની વર્ષ 2026ના એક વર્ષની મુદત માટેની ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણીનો સમય જે છે સવારના 9થી 3 વાગ્યાનો રાખવામાં આવેલો છે અને 3 વાગ્યા પછી તરત કાઉન્ટિંગ ચાલુ કરવામાં આવશે. અમારા ચૂંટણી અધિકારીના અમારી ટીમ આખી તૈનાત છે, આખી વ્યવસ્થા પર રાખવામાં આવેલી છે. કુલ 829 મતદારો છે, એમાંથી અત્યારે મતદાન ચાલુમાં છે અને સાંજે 3 વાગ્યા સુધી 700, 750 જેવું મતદાન થાય એવી અમને શક્યતાઓ છે. અને બુદ્ધિજીવી વર્ગ છે, 3 ઉમેદવારો પ્રમુખમાં પણ ઊભેલા છે અને કુલ હોદ્દેદારોમાં 8 ઉમેદવાર છે. એમાંથી કારોબારીમાં 8 ને 4 એમ 12 ઉમેદવારો છે. એક ખજાનચી જે છે એ બિનહરીફ થયેલ છે. બાકીની ચૂંટણીની પ્રક્રિયા ચાલુમાં છે.
મારું નામ વિપુલ દિનેશચંદ્ર કનૈયા છે.
અહીં ભુજ બારની બાર એસોસિએશન ચૂંટણીમાં પ્રમુખ પદેની દાવેદારી નોંધાવી છે. મારો બેલેટ નંબર 3 છે ને સવારથી 9 વાગ્યાથી જે કાઉન્ટિંગ ચાલુ થયું છે ઇલેક્શન, એનામાં સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે. અત્યારે આ જો પ્રમુખ પદની અમે દાવેદારી નોંધાવીને અમે જીતી જશું તો અમારી જે પેનલ છે તો એના પેનલને સિનિયરોને સાથે રાખી ને સારી એક કમિટી બનાવશું ને કમિટી બનાવીને જે બહારના પ્રશ્નો છે એની ચુસ્તપણે નિરાકરણ લાવશું. અમે પ્રશ્નો જે કોર્ટને બહારને બેન્ચના છે, અમુક રેવન્યુને લગતા પ્રશ્નો છે, એને બધાને અમે નિરાકરણ લાવશું.
આ એક લોકશાહીનો પર્વ છે ને લોકશાહીનો પર્વ એની એક અમે ઉમંગભેર ને એક પ્રસંગ અને જેને કહીએ કે એક મહોત્સવ તરીકે ઉજવણી કરી રહ્યા છીએ. આજે તમે જોઈ રહ્યા છો કે બહોળી સંખ્યામાં વકીલો મતદાન માટે ખૂબ જ ઉત્સાહી છે. અગાઉ પણ અમે 2 વર્ષ મને સેવાનો મોકો એસોસિએશને આપેલો અને ફરીથી આ ઇલેક્શનનો માહોલ અને ઇલેક્શનના સમીકરણો સર્જાતા મેં પણ મારી ઉમેદવારી નોંધાવેલ અને બાર એસોસિએશન મને ફરીથી મોકો આપશે એવી આશા સાથે મેં નોંધાવેલ છે અને હું ફરીથી અમારી ટીમ સાથે બાર એસોસિએશનને ખૂબ સેવા કરીશ કે ભાઈ, અગાઉ જે કાર્યો રહી ગયા છે તે નથી થયા. એક વર્ષ અમારો જે અગાઉનો જે ગયો, એક વર્ષમાં લગભગ વકીલોના જે પ્રશ્નો હતા એ ખૂબ જ વધી ગયા છે, સમસ્યા વધી ગઈ છે. અમારી ટેન્યુઅર પછીના કામ છે એ બહુ ધીમા થયેલા છે. એટલે અમે ફરીથી બાર એસોસિએશનમાં એક એકતા સંપત્તિ રહે, દરેક જગ્યાએ દરેક વકીલોને ન્યાય મળે. જે વકીલોના બહુ ઘણા બધા પ્રશ્નો છે, જેમ કે બાર બેન્ચના પ્રશ્નો હોય, વકીલોના લાઇબ્રેરીના પ્રશ્નો હોય, વકીલોના વીમા હેલ્થ બાબતોના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નોનો અમે હલ કરવા માટે અમે આ વખતે અમારી ટીમ સાથે જંગી આનામાં ઉતર્યા છીએ ઇલેક્શનમાં. ને આપ મીડિયા દર વખતે અમારે ખૂબ જ સપોર્ટ રહેલો છે, એટલે અમે મીડિયાના ખૂબ જ આભારી છીએ.
રમણીક શાંતિલાલ ગરવા. હું અત્યારના ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે પ્રમુખમાં દાવેદારી નોંધાવી છે અને આજે સવારના જ ભાગમાં 100થી ઉપર મતો અમારા સાથી વકીલ મિત્રોએ અત્યારના સમયગાળામાં આપી દીધા છે. સરસ મજાનું જે પણ ચૂંટણી અધિકારી સાહેબ છે, જે જે જાડેજા સાહેબ, એ લોકો અને એમની સમગ્ર ટીમે ખૂબ જ સરસ એક આયોજન જે ચૂંટણીનું કરેલું છે, એ આયોજનના ભાગરૂપે તમામ વકીલોના હિત માટે વર્ષ 2026ની ચૂંટણીમાં મેં પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવેલી છે અને જંગી બહુમતીથી મને કદાચ અમારા સાથી વકીલ મિત્રો ચૂંટશે તો હું ભુજ બાર એસોસિએશન માટે સેવા આપીશ. ખાસ કરીને ભુજ બાર એસોસિએશનને લગતા જે આ બિલ્ડિંગ છે, કોર્ટ બિલ્ડિંગ, એ ઘણા સમયથી એનું કામ પેન્ડિંગ પડ્યો છે અને જે જગ્યાએ નવી કોર્ટ બિલ્ડિંગ જે ઊભી કરવાની છે એના માટેનું જે સમસ્યા જે પણ હશે પ્રશ્નો, એના પણ નિરાકરણ લાવીશું. સાથે સાથે જુનિયર વકીલોને ઘણી વખત અમે જોતા હોઈએ છીએ કે લોક અદાલતના જે કેસો હોય છે એમાં પણ જુનિયર વકીલોને ઘણી હેરાનગતિ થતી હોય છે, તો એ લોકોના જે પ્રશ્નો હશે એમાં પણ અમે ધ્યાન દોરીશું. ખાસ કરીને મામલતદાર અને નાયબ કલેક્ટર હોય, જ્યાં અપીલોના કેસો ચાલતા હોય છે, ત્યાં ઘણી વખત સમય મર્યાદામાં કેસો પૂરા નથી થતા અને ટાઈમ આપવામાં આવે છે, એમાં અસીલોને પણ નુકસાન થતું હોય છે. તો એ તમામ પ્રશ્નોના જે પણ મૂલ્યો હશે એ સમજી અને નિરાકરણ માટે અમે કામ કરીશું.